સંશોધન: અર્થ, પ્રકારો, લાક્ષણિકતાઓ, પ્રત્યક્ષવાદ, પ્રમાણવાદ અને ઉત્તર પ્રત્યક્ષવાદ અભિગમ. પરિચય. સંશોધન રિસર્ચ એક વૈજ્ઞાનિક અને વ્યવસ્થિત પ્રક્રિયા છે જેનો ઉદ્દેશ્ય જ્ઞાનનું નિર્માણ, વિસ્તરણ અને પરીક્ષણ કરવાનો છે. તે કોઈપણ ક્ષેત્રમાં નવી માહિતીની શોધ, વર્તમાન જ્ઞાનની પુષ્ટિ અથવા સમસ્યાઓનું સમાધાન કરવાનો પ્રયાસ છે. UGC NET જેવી સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં સંશોધન એક મહત્વપૂર્ણ વિષય છે, કારણ કે તે ઉચ્ચ શિક્ષણ અને સંશોધનના મૂળભૂત સિદ્ધાંતોને સમજવામાં મદદ કરે છે. આ લેખમાં સંશોધનના અર્થ, પ્રકારો, લાક્ષણિકતાઓ, પ્રત્યક્ષવાદ, પ્રમાણવાદ અને ઉત્તર પ્રત્યક્ષવાદ અભિગમ પર વિગતવાર ચર્ચા કરવામાં આવશે. 1. સંશોધનનો અર્થ. સંશોધન એક એવી પ્રક્રિયા છે જે વ્યવસ્થિત અને વૈજ્ઞાનિક રીતે નવું જ્ઞાન ઉત્પન્ન કરવા, વર્તમાન જ્ઞાનની પુષ્ટિ કરવા અથવા સમસ્યાઓનું સમાધાન કરવા માટે કરવામાં આવે છે. સંશોધન શબ્દની ઉત્પત્તિ ફ્રેન્ચ શબ્દ રિસર્ચથી થઈ છે, જેનો અર્થ છે શોધ કરવી અથવા તલાશ કરવી. સંશોધનની વ્યાખ્યાઓ. જ્હોન ડબલ્યુ. બેસ્ટ અનુસાર, સંશોધન જ્ઞાનની શોધ માટે એક ઔપચારિક, વ્યવસ્થિત અને નિયંત્રિત પ્રક્રિયા છે. ક્લિફોર્ડ વુડી અનુસાર, સંશોધન વાસ્તવિકતાઓની શોધ, તેમનું વર્ણન, વિશ્લેષણ અને અર્થઘટન કરવાની પ્રક્રિયા છે. સંશોધનનો મુખ્ય ઉદ્દેશ્ય નવી માહિતી ઉમેરવી, વર્તમાન સિદ્ધાંતોનું પરીક્ષણ કરવું અને સામાજિક સમસ્યાઓનું સમાધાન લાવવાનું છે. તે એક નિયંત્રિત, નૈતિક અને વૈજ્ઞાનિક અભિગમ પર આધારિત હોય છે. સંશોધનનું મહત્વ. તે નવી શોધો અને નવીનતાઓને પ્રોત્સાહન આપે છે. તે સમાજની સમસ્યાઓને હલ કરવામાં મદદ કરે છે. તે નીતિ નિર્માણ અને નિર્ણય લેવામાં સહાય કરે છે. 2. સંશોધનના પ્રકારો. સંશોધનને તેના ઉદ્દેશ્ય, પદ્ધતિ અને અભિગમના આધારે વિવિધ પ્રકારોમાં વર્ગીકૃત કરવામાં આવે છે. નીચે મુખ્ય પ્રકારોની વિગતવાર ચર્ચા કરવામાં આવી છે. ઉદ્દેશ્યના આધારે. મૌલિક સંશોધન, બેસિક રિસર્ચ. આ સંશોધન જ્ઞાનના વિસ્તરણ અને સૈદ્ધાંતિક સમજ માટે કરવામાં આવે છે. ઉદાહરણ: ગુરુત્વાકર્ષણના સિદ્ધાંતનો અભ્યાસ. તેનો ઉદ્દેશ્ય વ્યવહારિક ઉપયોગ કરતાં જ્ઞાનની શોધ પર વધુ કેન્દ્રિત હોય છે. તે લાંબા ગાળાની અસર કરે છે અને નવા સિદ્ધાંતોને જન્મ આપે છે. પ્રયુક્ત સંશોધન, અપ્લાઇડ રિસર્ચ. આ સંશોધન વ્યવહારિક સમસ્યાઓના સમાધાન માટે કરવામાં આવે છે. ઉદાહરણ: રસીનો વિકાસ અથવા નવી તકનીકનું સંશોધન. તેનો ઉદ્દેશ્ય તાત્કાલિક ઉપયોગ અથવા સમસ્યાનું સમાધાન હોય છે. તે સામાજિક, આર્થિક અને તકનીકી ક્ષેત્રોમાં ઝડપી પરિણામો આપે છે. વિકાસાત્મક સંશોધન, ડેવલપમેન્ટલ રિસર્ચ. આ સંશોધન નવા ઉત્પાદનો, તકનીકો અથવા પ્રક્રિયાઓના વિકાસ માટે કરવામાં આવે છે. ઉદાહરણ: એક નવું સોફ્ટવેર વિકસાવવું. તે મૌલિક અને પ્રયુક્ત સંશોધનનું મિશ્રણ હોઈ શકે છે. પદ્ધતિના આધારે. વર્ણનાત્મક સંશોધન, ડિસ્ક્રિપ્ટિવ રિસર્ચ. આ સંશોધન વર્તમાન પરિસ્થિતિનું વર્ણન કરે છે, જેમ કે સર્વેક્ષણ અથવા કેસ સ્ટડી. ઉદાહરણ: ગ્રામીણ વિસ્તારોમાં શિક્ષણની સ્થિતિનો અભ્યાસ. તેનો ઉદ્દેશ્ય તથ્યોને યથાવત સ્થિતિમાં રજૂ કરવાનો છે. પ્રાયોગિક સંશોધન, Experimental Research. આમાં ચલો, વેરિયેબલ્સને નિયંત્રિત અને માપવામાં આવે છે, જેથી કારણ અસર સંબંધોનો અભ્યાસ થઈ શકે. ઉદાહરણ: નવી દવાની અસરકારકતાનું પરીક્ષણ. તે વૈજ્ઞાનિક અને નિયંત્રિત વાતાવરણમાં કરવામાં આવે છે. ઐતિહાસિક સંશોધન, Historical Research. આ ભૂતકાળની ઘટનાઓનું વિશ્લેષણ અને અર્થઘટન કરે છે. ઉદાહરણ: સ્વતંત્રતા સંગ્રામનો અભ્યાસ. આમાં પ્રાથમિક અને દ્વિતીયક સ્ત્રોતોનો ઉપયોગ થાય છે. ગુણાત્મક સંશોધન, Qualitative Research. આ સંશોધન ગુણાત્મક ડેટા, જેમ કે મુલાકાતો, અવલોકન પર આધારિત હોય છે. ઉદાહરણ: વિદ્યાર્થીઓના શૈક્ષણિક તણાવનો અભ્યાસ. તે ગહન અને વ્યક્તિલક્ષી વિશ્લેષણ પર કેન્દ્રિત હોય છે. પરિમાણાત્મક સંશોધન, Quantitative Research. આ સંશોધન આંકડાકીય ડેટા અને આંકડાકીય વિશ્લેષણ પર આધારિત હોય છે. ઉદાહરણ: વિદ્યાર્થીઓના પરીક્ષા પરિણામોનું આંકડાકીય વિશ્લેષણ. તે વસ્તુનિષ્ઠ અને માપનયોગ્ય ડેટા પર કેન્દ્રિત હોય છે. આઈ અભિગમના આધારે નિગમનાત્મક સંશોધન, Deductive Research. આમાં સામાન્ય સિદ્ધાંતથી વિશિષ્ટ નિષ્કર્ષ તરફ આગળ વધવામાં આવે છે. ઉદાહરણ: ન્યૂટનના ગતિના નિયમોનું પરીક્ષણ. તે સિદ્ધાંતોને માન્ય કરવા પર કેન્દ્રિત હોય છે. આગમનાત્મક સંશોધન, Inductive Research. આમાં વિશિષ્ટ અવલોકનોથી સામાન્ય સિદ્ધાંતો બનાવવામાં આવે છે. ઉદાહરણ: બજારની માંગના આધારે નવું મોડેલ બનાવવું. તે નવા સિદ્ધાંતો વિકસાવવામાં મદદ કરે છે. 3. સંશોધનની લાક્ષણિકતાઓ. સંશોધનની નીચેની લાક્ષણિકતાઓ તેને વૈજ્ઞાનિક અને વિશ્વસનીય બનાવે છે. વ્યવસ્થિત અભિગમ. સંશોધન એક આયોજિત અને તબક્કાવાર પ્રક્રિયા છે, જેમાં સમસ્યાની ઓળખથી લઈને નિષ્કર્ષ સુધીનું આયોજન હોય છે. તે સુનિશ્ચિત કરે છે કે પ્રક્રિયા તાર્કિક અને ક્રમબદ્ધ હોય. વૈજ્ઞાનિકતા. સંશોધન વૈજ્ઞાનિક પદ્ધતિઓ પર આધારિત હોય છે, જેમાં અવલોકન, પરિકલ્પના, પરીક્ષણ અને વિશ્લેષણનો સમાવેશ થાય છે. તે તથ્યો અને પુરાવાઓ પર આધારિત હોય છે. નિષ્પક્ષતા. સંશોધનમાં પૂર્વગ્રહોથી બચવા અને તથ્યો પર આધારિત નિષ્કર્ષ કાઢવાનો પ્રયાસ કરવામાં આવે છે. તે વિશ્વસનીયતા અને નિષ્પક્ષતાને પ્રોત્સાહન આપે છે. વિશ્વસનીયતા અને માન્યતા. સંશોધનના પરિણામો વિશ્વસનીય, રિલાયબલ અને માન્ય, વેલિડ હોવા જોઈએ, જેથી તેનો અન્ય સંદર્ભોમાં પણ ઉપયોગ કરી શકાય. વિશ્વસનીયતાનો અર્થ છે કે પરિણામો વારંવાર દોહરાવવામાં આવે તો પણ સમાન રહે. નૈતિકતા. સંશોધનમાં નૈતિક ધોરણોનું પાલન આવશ્યક છે, જેમ કે ડેટાની ગોપનીયતા અને પારદર્શિતા. તે સુનિશ્ચિત કરે છે કે સંશોધન સમાજ માટે હાનિકારક ન હોય. પુનરાવર્તન. સંશોધનની પદ્ધતિઓ એવી હોવી જોઈએ કે અન્ય સંશોધનકર્તાઓ તેને દોહરાવી શકે. તે પરિણામોની પ્રમાણભૂતતાને વધારે છે. સામાન્યીકરણ. સંશોધનના નિષ્કર્ષો વ્યાપક સંદર્ભમાં લાગુ થઈ શકવા જોઈએ. તે સામાજિક અને વૈજ્ઞાનિક ઉપયોગિતાને વધારે છે. 4. પ્રત્યક્ષવાદ, પ્રમાણવાદ અભિગમ. પ્રત્યક્ષવાદ, પોઝિટિવિઝમ એક દાર્શનિક અભિગમ છે, જેને 19મી સદીમાં ઓગસ્ત કોમ્ટે દ્વારા વિકસાવવામાં આવ્યો હતો.
તે વૈજ્ઞાનિક પદ્ધતિઓ અને અવલોકન પર આધારિત જ્ઞાનની શોધ પર ભાર મૂકે છે. પ્રત્યક્ષવાદ માને છે કે ફક્ત તે જ જ્ઞાન માન્ય છે જે અવલોકન અને પ્રયોગ દ્વારા પ્રાપ્ત થાય. પ્રત્યક્ષવાદની લાક્ષણિકતાઓ. વૈજ્ઞાનિક પદ્ધતિ. પ્રત્યક્ષવાદમાં જ્ઞાનની શોધ માટે અવલોકન, પ્રયોગ અને આંકડાકીય વિશ્લેષણનો ઉપયોગ કરવામાં આવે છે. તે તથ્યો અને પુરાવાઓ પર આધારિત હોય છે. નિષ્પક્ષતા. સંશોધનકર્તાએ વ્યક્તિગત માન્યતાઓ અને પૂર્વગ્રહોથી મુક્ત રહીને નિષ્પક્ષ રીતે ડેટા એકત્રિત કરવો જોઈએ. તે પરિણામોની વિશ્વસનીયતાને વધારે છે. કારણ-અસર સંબંધ. આ અભિગમ કારણ અને અસરના સંબંધોની શોધ પર કેન્દ્રિત હોય છે. ઉદાહરણ: કોઈ દવાની અસર અને તેનું કારણ. પરિમાણાત્મક ડેટા. પ્રત્યક્ષવાદ પરિમાણાત્મક ડેટા, ક્વોન્ટિટેટિવ ડેટા પર વધુ ભાર મૂકે છે, જેમ કે સંખ્યાઓ અને માપન. તે આંકડાકીય વિશ્લેષણ પર આધારિત હોય છે. સામાન્યીકરણ. પ્રત્યક્ષવાદી સંશોધનનો ઉદ્દેશ્ય સામાન્ય નિયમો અને સિદ્ધાંતો બનાવવાનો હોય છે જે વ્યાપક સંદર્ભમાં લાગુ થઈ શકે. તે વૈજ્ઞાનિક પ્રગતિમાં યોગદાન આપે છે. પ્રત્યક્ષવાદના લાભો. વૈજ્ઞાનિક પદ્ધતિઓના કારણે પરિણામો વિશ્વસનીય અને સચોટ હોય છે. નિષ્પક્ષ અભિગમના કારણે પૂર્વગ્રહો ઓછા રહે છે. સામાન્ય નિયમો બનાવવામાં મદદ કરે છે. પ્રત્યક્ષવાદની મર્યાદાઓ. તે માનવીય લાગણીઓ, મૂલ્યો અને વ્યક્તિગત અનુભવોને અવગણે છે. ગુણાત્મક ડેટાને ઓછું મહત્વ આપે છે. જટિલ સામાજિક પરિસ્થિતિઓનું સંપૂર્ણ વિશ્લેષણ કરી શકતું નથી. ઉદાહરણ: વિદ્યાર્થીઓના પરીક્ષા પરિણામ અને અભ્યાસના કલાકો વચ્ચેના સંબંધનો અભ્યાસ કરવા માટે આંકડાકીય વિશ્લેષણનો ઉપયોગ. 5. ઉત્તર પ્રત્યક્ષવાદ, પોસ્ટ પોઝિટિવિઝમ અભિગમ. ઉત્તર પ્રત્યક્ષવાદ પ્રત્યક્ષવાદની ટીકાઓના જવાબમાં વિકસિત એક અભિગમ છે. તે પ્રત્યક્ષવાદની કેટલીક માન્યતાઓને સ્વીકારે છે, પરંતુ તેમાં સુધારો અને લવચીકતા ઉમેરે છે. આ અભિગમ 20મી સદીમાં વિકસ્યો અને સામાજિક વિજ્ઞાનોમાં વધુ લોકપ્રિય થયો. ઉત્તર પ્રત્યક્ષવાદની લાક્ષણિકતાઓ. આંશિક નિષ્પક્ષતા. ઉત્તર પ્રત્યક્ષવાદી માને છે કે સંપૂર્ણ નિષ્પક્ષતા શક્ય નથી, કારણ કે સંશોધનકર્તાની માન્યતાઓ અને પશ્ચાદભૂમિ અભ્યાસને અસર કરે છે. તે પારદર્શિતાને પ્રોત્સાહન આપે છે. ગુણાત્મક અને પરિમાણાત્મક ડેટા. આ અભિગમ બંને પ્રકારના ડેટાનો ઉપયોગ કરે છે, જેથી જટિલ પરિસ્થિતિઓનું વિશ્લેષણ થઈ શકે. તે ગહન અને વ્યાપક નિષ્કર્ષો પ્રદાન કરે છે. સંદર્ભ આધારિત જ્ઞાન. જ્ઞાનને સંદર્ભ અને સમયના આધારે બદલાતું માનવામાં આવે છે, એટલે કે નિષ્કર્ષો સંપૂર્ણ સત્ય નથી હોતા. તે સામાજિક પરિવર્તનોને સમજવામાં મદદ કરે છે. બહુવિધ પદ્ધતિઓ. ઉત્તર પ્રત્યક્ષવાદ ત્રિકોણીયન, ટ્રાયેંગ્યુલેશન જેવી પદ્ધતિઓનો ઉપયોગ કરે છે, જેમાં ઘણા સ્ત્રોતો અને પદ્ધતિઓનો ઉપયોગ થાય છે. તે પરિણામોની વિશ્વસનીયતાને વધારે છે. પરિકલ્પનાનું પરીક્ષણ. પરિકલ્પનાઓનું પરીક્ષણ કરવામાં આવે છે, પરંતુ તેમને સંપૂર્ણ સત્યને બદલે આંશિક રીતે સ્વીકારવામાં આવે છે. તે લવચીકતા પ્રદાન કરે છે. ઉત્તર પ્રત્યક્ષવાદના લાભો. જટિલ સામાજિક મુદ્દાઓનું ગહન વિશ્લેષણ શક્ય બને છે. ગુણાત્મક અને પરિમાણાત્મક ડેટાનું સંયોજન વધુ વ્યાપક નિષ્કર્ષો આપે છે.
સંશોધનકર્તાની મર્યાદાઓ અને પૂર્વગ્રહોને સ્વીકારે છે, જે પારદર્શિતા વધારે છે. ઉત્તર પ્રત્યક્ષવાદની મર્યાદાઓ. આંશિક નિષ્પક્ષતાના કારણે પરિણામોની વિશ્વસનીયતા પર સવાલ ઉઠી શકે છે. બહુવિધ પદ્ધતિઓનો ઉપયોગ જટિલ અને સમય લેનારો હોઈ શકે છે. ઉદાહરણ: શિક્ષણમાં તકનીકીની અસરનો અભ્યાસ કરવા માટે સર્વેક્ષણ, પરિમાણાત્મક, અને મુલાકાતો, ગુણાત્મક, બંનેનો ઉપયોગ. 6. પ્રત્યક્ષવાદ અને ઉત્તર પ્રત્યક્ષવાદની તુલના. મુદ્દો: પ્રત્યક્ષવાદ, ઉત્તર પ્રત્યક્ષવાદ. જ્ઞાનનું સ્વરૂપ: સ્થિર અને સાર્વભૌમિક, સંદર્ભ આધારિત અને પરિવર્તનશીલ. નિષ્પક્ષતા: સંપૂર્ણ નિષ્પક્ષતા, આંશિક નિષ્પક્ષતા. ડેટા: મુખ્યત્વે પરિમાણાત્મક, ગુણાત્મક અને પરિમાણાત્મક. પદ્ધતિ: વૈજ્ઞાનિક, નિયંત્રિત, બહુવિધ પદ્ધતિઓ, ત્રિકોણીયન. ઉદ્દેશ્ય: સામાન્ય નિયમો બનાવવા, જટિલ પરિસ્થિતિઓનું વિશ્લેષણ. 7. સંશોધનનું મહત્વ. સંશોધનનું મહત્વ નીચેના મુદ્દાઓ દ્વારા સમજી શકાય છે. જ્ઞાનનું નિર્માણ: સંશોધન નવા સિદ્ધાંતો અને જ્ઞાનનું નિર્માણ કરે છે. સમસ્યા સમાધાન: તે સામાજિક, આર્થિક અને વૈજ્ઞાનિક સમસ્યાઓનું સમાધાન લાવે છે. નીતિ નિર્માણ: સરકાર અને સંસ્થાઓ માટે નીતિઓ બનાવવામાં સહાય કરે છે. તકનીકી પ્રગતિ: નવી તકનીકો અને શોધોને પ્રોત્સાહન આપે છે. સામાજિક પરિવર્તન: સામાજિક મુદ્દાઓનું વિશ્લેષણ કરીને સુધારો લાવે છે. નિષ્કર્ષ: સંશોધન જ્ઞાનના નિર્માણ અને